તો મહેસાણાના કડીની શાળામાં ધૂળ ખાતી સાયકલો, વિદ્યાર્થીઓને આપવાની સાયકલો ભંગાર બની ગઈ છે. આદર્શ નિવાસી શાળામાં આ 900 જેટલી સાયકલો જોવા મળી. વર્ષ 2023માં વિદ્યાર્થીઓને આપવાની આ સાયકલો હતી. શાળામાં પડેલી સાયકલોના સ્પેર પાર્ટ પણ તૂટી ગયા છે. સાયકલો મળવાની વિદ્યાર્થીનીઓ રાહ જોઈને બેઠી હતી. સરકારની saraswati sadhna yojana અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને મફત સાયકલો આપવાની હોય છે, પરંતુ મહેસાણાના કડીની આદર્શ નિવાસી શાળામાં પડેલી સાયકલો વિદ્યાર્થીનીઓને તો ન મળી, પરંતુ કાટ ખાઈને અને તૂટીને હવે ભંગાર બની ગઈ છે. વર્ષ 2023માં આ 900થી વધુ સાયકલો વિદ્યાર્થીનીઓને આપવાની હતી, પરંતુ તંત્રને હજી સુધી સાયકલો આપવાનો સમય ન મળતા આખરે આ સાયકલો હવે ભંગારમાં ફેરવાઈ ગઈ છે. જ્યારે આ અંગે Zee 24 કલાકે મહેસાણા જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારીનો સંપર્ક કર્યો તો અધિકારીએ પોતાનો લીલો બચાવ કરતા જવાબ આપ્યો કે આ સાયકલો હજી સુધી એજન્સી પાસેથી અમારા હસ્તગત લેવામાં આવી નથી. હવે આ સાયકલો કેમ તંત્ર દ્વારા સ્વીકારાઈ નથી એ તો તંત્ર જ જાણે, પરંતુ જે સાયકલો વર્ષ 2023માં વિદ્યાર્થીનીઓને મળવાની હતી તે વિદ્યાર્થીનીઓ હજી પણ સાયકલ વિના જ ફરી રહી છે. ત્યારે આ ગંભીર બેદરકારીને લઈને એ જ સવાલ થઈ રહ્યો છે કે સાયકલો તૈયાર છે તો આટલો વિલંબ કેમ થઈ રહ્યો છે? સરકાર દ્વારા કેમ આ સાયકલો હસ્તગત નથી લેવાતી? શું હવે આ ભંગાર બનેલી સાયકલો વિદ્યાર્થીનીઓને અપાશે? ભંગાર બનેલી સાયકલોનો રિપેરિંગ ખર્ચ કોણ ભોગવશે? સમાજ કલ્યાણ વિભાગ નક્કર જવાબ આપવાથી કેમ ભાગી રહ્યું છે?
સરકાર દ્વારા ગરીબ અને જે છે તે પછાત વર્ગની જે વિદ્યાર્થીનીઓ હોય છે તેમને જે શાળાએથી જેમનું ઘર દૂર હોય તેમને સરકાર દ્વારા જે છે તે સમાજ કલ્યાણ થકી જે છે તે વિભાગ થકી જે છે તે સાયકલો આપવામાં આવતી હોય છે. હાલમાં આપણને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે કડી સ્થિત જે છે તે આદર્શ નિવાસી શાળા છે, તેના કમ્પાઉન્ડની અંદર 900 જેટલી અંદાજિત જે છે તે સાયકલો કાટ ખાઈ રહી છે, ભંગાર થવા જઈ રહી છે. આપ જોઈ શકો છો કે આદર્શ નિવાસી શાળાનું છાત્રાલય જે હોસ્ટેલ છે, સાયકલો અહીંયા મોટી સંખ્યામાં જથ્થો આપ જોઈ શકો છો. 900થી વધારે કહી શકાય કે સાયકલો અહીંયા જોવા મળી રહી છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે સાયકલો વચ્ચે ઝાડ ઉગી જવા ગયા છે, પરંતુ હજુ સુધી આ સાયકલો જે છે તે વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી નથી. કયા પ્રકારની વાસ્તવિક પરિસ્થિતિ છે આ સાયકલોની એ પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. 900થી વધારે કે જે પ્રકારે આ સાયકલો છે, મુખ્ય જે અધિકારી સાથે ટેલિફોનિક, સમાજ કલ્યાણના અધિકારી સાથે ટેલિફોનિક વાત કરતા તેમને જે છે તે ઇન્સ્પેક્શનના અભાવના કારણે હાલમાં આ સાયકલો વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી નથી તે પ્રકારની વાત કરી છે. પરંતુ ઇન્સ્પેક્શનના અભાવને કારણે આપ જોઈ શકો છો કે સાયકલો વિદ્યાર્થીની સુધી પહોંચી નથી, ત્યારે કેવી પરિસ્થિતિ હાલમાં થઈ રહી છે આપ જોઈ શકો છો. સાયકલો ભંગાર થવાની હાલતમાં અહીંયા જોવા મળી રહી છે. કોઈ પણ સાયકલનું અહીંયા જે છે તે એક સાયકલનો તો પંખો તૂટી ગયો છે, તો ક્યાંક આગળનું જે કેરિયર આવે છે તેમાં ક્યાંક નુકસાન થયેલું જોવા મળે છે.